નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે સાંભળ્યું જ હશે કે સોના, ચાંદી અને જમીનમાં રોકાણ કરેલા પૈસા ક્યારે વ્યર્થ નથી જતા. બમણી કિંમતે તે આપણને ડબલ ફાયદો કરાવીને આપણી પાસે આવે છે. Vadodara શહેરમાં એક ખૂબ મોટો પ્રોજેક્ટ અને એ પ્રોજેક્ટ Vadodara શહેરની સંસ્કારી જનતા માટે સૌભાગ્યની બાબત છે કે એક જ જગ્યાએ તમામ વસ્તુ આવરી લે તેવા પ્રોજેક્ટનું એક ખૂબ જોરદાર, શાનદાર કહી શકાય તેવી તૈયારીઓ ચાલી રહી છે. હું વાત કરવા જઈ રહ્યો છું સુજલ પ્રોપર્ટી એક્સપો. જી હા દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેની ટીમ અત્યારે હાલ અત્યારે ઉપસ્થિત છે. તડમાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે જ સ્પાર્ક ટુડે ન્યૂઝ તેમજ સુજલ પ્રોપર્ટી એક્સપો ના જે મેઇન છે પરેશ સર અને સુજલ સર અમારી સાથે જોડાઈ ગયા છે. તેઓની સાથે જ વિશેષ વાતચીત કરી અને અહીંયાની તમામ જે બાબત છે તે જાણવા માટે પ્રયત્ન કરીશું. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલ એટલે કે ત્રણ દિવસ માટે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમી જાન્યુઆરી Vadodara શહેરની જનતા માટે એક એવો પ્રોજેક્ટ કે તમામ બાબતો આવરી લે તેવો છે. લોકો માટે એક સુંદર મજાની પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. શું કહેવા માંગો છો?
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, આ દિવસથી ત્રણ દિવસ માટે સુજલ પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરેલું છે. આ એક્સપોની અંદર પ્રજાના હિતમાં છે એટલા માટે કહું છું કે એક જ છત હેઠળ લગભગ લગભગ પચાસ જેટલા પ્રોજેક્ટો અહીંયા આગળ જોવા મળશે, કમ્પેરિઝન કરવા મળશે, સારું શું છે, ખરાબ શું છે. તદુપરાંત ખૂબ મોટા પાયા પર દરેક ડેવલપરે અહીંયા આગળ ડિસ્કાઉન્ટ પણ જાહેર કરવાના છે. પાંચ હજાર પચાસ હજાર રૂપિયાથી માંડીને દસ લાખ રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તો હું પાકા પાયે માનું છું કે આ Vadodara ની પ્રજા માટે ખૂબ અનેરો મોકો છે અને આ મોકો કોઈ સંજોગોમાં ચૂકતા નહીં અને અવશ્ય પધારો, બસ આ જ કહું છું.
ખૂબ ખૂબ આભાર. સાથે જ અમારી સાથે સુજલ સર જોડાઈ ગયા છે અને તેઓની ટીમ છે. સર, સુજલ પ્રોપર્ટી એક્સપો Vadodara શહેરના લોકો માટે વિચાર કરી અને એક જ જગ્યાએ બધી જ વસ્તુઓ પ્રોવાઈડ કરવા માંગે છે. આપની પાસેથી જાણવા માંગીશ કે આ પ્રોજેક્ટની વિશેષતા પહેલા તો શું?
સુજલ પ્રોપર્ટી એક્સપો આ વખતના, આ હું એવું કહી શકું કે આ વર્ષનો સારામાં સારો પ્રોપર્ટી ફેર પ્રૂવ થશે, કારણ કે આની અંદર Vadodara ના રેપ્યુટેડ પચાસથી વધુ બિલ્ડર્સ આપણી જોડે જોડાયા છે. જેવી રીતે કોટિયાળ ગ્રુપ છે, નેપચ્યુન ગ્રુપ છે, ઘણા બધા ગ્રુપ છે જે આપણી જોડે અહીંયા જોડાયા છે.
સર, લોકો જ્યારે આવી બાબતે આવતા હોય છે તે લોકો એક એક્સપેક્ટેશન એ રાખતા હોય છે કે અમને ડિસ્કાઉન્ટ કેટલું મળશે. તો તેની જો વાત કરીએ તો અલગ અલગ પ્રોજેક્ટમાં ડિસ્કાઉન્ટ કેટલા પ્રકારનો?
અહીંયા જેટલા પણ ડેવલપર છે એ બધા જ પાંચ હજાર રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ બધા જ અહીંયા આપશે. પ્રોજેક્ટ ટુ પ્રોજેક્ટ ડિસ્કાઉન્ટ અલગ અલગ રહેશે, એમાં કન્ડિશન્સ અપ્લાય રહેશે, બરાબર. પણ અહીંયા જે પ્રમાણે બિલ્ડર્સે ખર્ચા કર્યા છે અને જે પ્રમાણેની જાહેરાતો ધૂમ આખા Vadodara માં અને આજુબાજુના સેન્ટ્રલ Gujarat માં થઈ છે, એ પ્રમાણે બિલ્ડર્સ પણ અહીંયા ખૂબ સારી હોપ લઈને બેઠું છે અને કસ્ટમર્સને પણ અહીંયા ખૂબ બેનિફિટ થવાનો છે.
સર, એકલી પ્લોટ્સની વાત છે કે પ્લોટની સાથે સાથે ઘણી બધી વસ્તુઓનો પણ સમાવેશ થાય છે? કારણ કે ઘણા બધા બિલ્ડર્સોની આપણે વાત કરી કે પચાસથી વધારે બિલ્ડર્સો, રેપ્યુટેડ બિલ્ડર્સો જોડાવાના છે, તો એ કયા કયા પ્રકારની જમીનો છે, કયા પ્રકારના પ્લોટ છે, એની શું માહિતી છે?
અહીંયા છે ને જે પણ ટોટલ આપણે અહીંયા પ્લોટ્સ મળશે, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ્સ મળશે, રેસિડેન્શિયલ પ્લોટ્સ મળશે, ફ્લેટ મળશે, ટેનામેન્ટ મળશે, ડુપ્લેક્સ મળશે, કોમર્શિયલ ઓફિસ, રેસિડેન્શિયલ ઓફિસ, આ બધું જ એક જગ્યાએ એક છતની નીચે આપને મળશે.
જી
હમ
સર, આપણી સાથે ઘણા બધા બિલ્ડર્સોની સાથે સાથે જાણવા મળ્યું છે કે એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પણ જોડાય છે, તો તે અંતર્ગત તેઓ શું ફેસિલિટી આપવાના છે?
હાજી હાજી. અહીંયા આટલા બધા કોઈ પણ બેંક તમારી જોડે ક્યારે જોડાય? તમારી જોડે કોઈ પણ બેંક ત્યારે જોડાય છે એ જોવે છે કે તમારી જોડે કેવા બિલ્ડર્સ એસોસિએટ છે. આપણી જોડે Vadodara ના ટોપ ટ્રસ્ટેડ બિલ્ડર્સ આપણી જોડે જોડેલા છે, એટલે એમને પણ આપણા પ્રોજેક્ટમાં એક્સક્લુઝિવ બેન્કિંગ પાર્ટનર એ આપણી જોડે થયા છે. બરાબર, બધી બહુ વસ્તુ જોઈને અને એસબીઆઈ બેંક પોતે ખૂબ સારી સારી ઓફર્સ અહીંયા Vadodara વાસીઓ માટે, Gujarat વાસીઓ માટે અહીંયા મૂકી છે.
જી સર, અલગ અલગ બિલ્ડર્સો ભેગા થશે, અલગ અલગ લોકો આવશે, તો એવું જરૂરી નથી કે પ્લોટ્સ જ મળશે કે એને એના પ્લોટ્સ મળશે કે પછી બિલ્ડિંગ્સ મળશે, પણ ક્યાંક ને ક્યાંક આપના જે પ્રમાણે માહિતી છે તે પ્રમાણે આપના પૂર્વ પણ, એટલે કે અત્યારે જે કરી રહ્યા છો એના પહેલા પણ અનેક બાબતે સ્કીમ છે, અનેક પ્રોજેક્ટો છે, તો તે પ્રોજેક્ટો વિશે શું માહિતી છે?
આમાં હું એવું કહી શકીશ કે પચાસથી વધુ પ્રોજેક્ટ છે, એટલે એવું નથી પ્લોટની સ્કીમ છે. અહીંયા તમને સસ્તા ડુપ્લેક્સ પણ મળશે, ટેનામેન્ટ પણ સસ્તા મળશે, પ્રીમિયમ એક એક કરોડના ફ્લેટ પણ મળશે, પ્રીમિયમ બે કરોડના ફ્લેટ પણ મળશે, ત્રણ કરોડના ફ્લેટ પણ મળશે, બંગલો પણ મળશે, બજેટેડ બંગલો પણ મળશે, પ્રીમિયમ બંગલો પણ મળશે. એટલે એક જ જગ્યાએ એક જ છતની નીચે તમારા લોકો માટે, Vadodara વાસીઓ માટે આપણે આ બધી મહેનત કરેલી છે. અહીંયા તમામ બિલ્ડરે પોતાનો સ્ટોલ સારો બનાવવા માટે ત્રણ લાખથી લઈને પચીસ પચીસ લાખ રૂપિયા સુધીનો ખર્ચો કર્યો છે. અમે અહીંયા ફૂડ ફેસિલિટી પણ પેડ મોડલ પર અહીંયા રાખેલી છે કે કોઈ પણ સ્ટોલ હોય તો જે બિલ્ડર છે એને એમના કસ્ટમર્સને કશું પણ નાસ્તા પાણી કશું પણ આપવું છે તો એ અમારી કેટરિંગ સર્વિસીસ જેમને અમે સોંપ્યું છે એ અહીંયા પેડ બેઝિસ પર એમની સર્વિસ આપશે.
જી દર્શક મિત્રો, એક તક કહી શકાય, તક એના લીધે કારણ કે સુજલ જે એડવર્ટાઇઝિંગ પ્રાઇવેટ લિમિટેડ છે, સાથે સ્પાર્ક ઇન્ફ્રામાર્ક છે, તેઓ એક સાઇટ એવી ઓપન કરી હતી જેનું નામ ગજ વેલી અને ગજ ગ્રીન છે. સર, એનો લોકોને ખૂબ સારો એવો અનુભવ પણ થયો અને લોકો એનાથી રાજી પણ થયા, કારણ કે ટૂંક જ સમયમાં વેચાણ એનું બહુ જ વધી ગયું અને થોડાક સમય પછી જ્યારે ફરી લોકો વિઝિટ કરવા આવ્યા તો એની પ્રાઇસ બમણી થઈ ગઈ. તો હવે લોકોને તે પરથી વિશ્વાસ પણ આવી રહ્યો છે. તો આ અંતર્ગત આ જે ઇવેન્ટ છે, આ જે પ્રોજેક્ટ છે, તેમાં આવવા માટે લોકોને શું અપીલ કરવા માંગો છો?
આપણી પ્રાઇસ બમણી નથી થઈ, પરંતુ ઘણો બધો વધારો થયો છે પ્રાઇસમાં. અમારા ઇન્વેસ્ટર અમારાથી ખૂબ હેપી છે, પરંતુ અમે એવું રાખીએ છીએ કે સુજલ એડવર્ટાઇઝ અમારી છત્રીસ વર્ષ જૂની કંપની છે અને સુજલ એડવર્ટાઇઝમાં અને અમારા ગજ ગ્રીન વન ટુ થ્રી આ બધુંમાં અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો, તો અમને થયું કે અમારા કસ્ટમરને પણ એવો રિસ્પોન્સ મળવો જોઈએ. અને આ બધા જ જે બિલ્ડર છે એ અમારા ઘરના જ બિલ્ડર છે. તો અમે મારી ઘરે મોર્નિંગમાં બ્રેકફાસ્ટ કરવા હું સુજલ શાહ, મારા ફાધર પરેશભાઈ શાહ, મારા વાઈફ પ્રિયંકા શાહ, મારા મધર બીનાબેન શાહ, મારી ડોટર જીયા અને મારા પાર્ટનર છે એક ભોલાભાઈ કરીને, તે અમે લોકો કોન્સ્ટન્ટ એવી વાતો કર્યા કરીએ કે આપણે એવું કશું કરીએ કે આપણને જે બેનિફિટ મળે છે Vadodara વાસીઓના સારા બિલ્ડર્સને પણ મળે. અને એ ધ્યાનમાં રાખીને પછી અમે લોકોએ પ્રોપર્ટી ફેર ગ્રાન્ડ કરવાનું પ્લાન કર્યું.
Vadodara શહેરની સંસ્કારી જનતા માટે ખૂબ સારું એવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે જ. Sir, price minimum to minimum ક્યાંથી પ્લોટની પ્રાઇસની વાત કરીએ તો ક્યારથી શરૂ થઈ અને ક્યાં સુધીની છે?
અહીંયા એક જ અહીંયા બધી જ વસ્તુ મળવાની છે. પ્લોટ, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ પણ મળશે, રેસિડેન્શિયલ પ્લોટ્સ મળશે, અહીંયા પ્રીમિયમ બંગલોઝ મળશે, પ્રીમિયમ ફ્લેટ મળશે, અફોર્ડેબલ ફ્લેટ મળશે, અફોર્ડેબલ ટેનામેન્ટ મળશે, અફોર્ડેબલ ડુપ્લેક્સ મળશે, કોમર્શિયલ પ્રોપર્ટીઝ મળશે, શોરૂમ્સ મળશે અને સારામાં સારા બિલ્ડર્સ આપણે ત્યાં એસોસિએટ છે. ફોર એક્ઝામ્પલ તમને જણાવું તો કોટિયાર ગ્રુપ અમારું મેઇન સ્પોન્સરર છે, રુચિરભાઈ શેઠ અને વિરલભાઈ શેઠ એ અમારા મેઇન સ્પોન્સરર છે. નેપચ્યુન ગ્રુપ અમારી જોડે જોડાયા છે, અમીશભાઈ અમારી જોડે જોડાયા છે. સ્પાર્ક ઇન્ફ્રામાર્ક અમારું પોતાનું જ છે, એ પણ અમે લોકો પાવર્ડ બાયમાં છે. એસબીઆઈ જે બેંક છે એની એંસી બ્રાન્ચ અમારી જોડે જોડાઈ છે અને એંસી એંસી બ્રાન્ચમાંથી મેક્સિમમ એ લોકોના સ્ટાફ મેમ્બર્સ અને એમની પબ્લિક અહીંયા આવે એનું અમે પૂરેપૂરું ધ્યાન રાખેલું છે. અને એસબીઆઈ અમારી જોડે જોડાઈ છે તો એનો મિનિંગ એવો છે કે અહીંના જે બિલ્ડર્સ છે એ એમના જ બિલ્ડર્સ છે ઘણા બધા, ઓકે, તો એમને પણ સપોર્ટ મળે અને અહીંયા જે વિઝિટર્સ છે એમને પણ અમુક ઓફર્સ ને બધું એ લોકો આપવાના છે એમના લેવલે, તો અહીંયા જે વિઝિટર્સ આવશે એ લોકોને પણ ઘણો બધો બેનિફિટ થશે. અમારી જોડે બીજા ગજ ગ્રીન્સ ગ્રુપ અમારી જોડે જોડાયું છે, મારું પોતાનું જ છે, બરાબર. પછી રોઝેટ કરીને બિલ્ડર છે જે અત્યારે ભાયલીની અંદર જે રીતે સિંગાપુરમાં બે હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય છે અને બે હાઈ રાઇઝ બિલ્ડિંગની વચ્ચે બ્રિજ બનાવેલો હોય છે, એ લેવલનું નેક્સ્ટ લેવલનું જે બિલ્ડિંગ Vadodara વાસીઓએ જોયું નથી અથવા ફીલ નથી કર્યું, એ બધી વસ્તુ તમને અહીંયા પ્રોજેક્ટમાં જોવા મળશે. પછી તમને કદાચ ખ્યાલ પણ ના આવે કે ભાયલીમાં આટલી સરસ સાઇટ છે, પણ આટલી સરસ યસ સાઇટ છે, બરાબર. આવી જ રીતે રત્નમ ગ્રુપ, રત્નમ ગ્રુપ આજથી હું માનું ત્યાં સુધી મારા નોલેજમાં છે એ પ્રમાણે વીસ વર્ષ જૂનું ગ્રુપ છે, મે બી કદાચ ત્રીસ વર્ષ જૂનું પણ હોય, બરાબર. એ લોકોએ પણ, એ લોકો ટ્રસ્ટેડ બિલ્ડર છે, ઓકે, અને એ લોકોના બહુ બધા પ્રોજેક્ટ ચાલે છે, તો એ લોકોએ પણ આપણે ત્યાં સ્ટોલ લીધેલો છે. વિહવ બિલ્ડર છે, વિહવ બિલ્ડર લક્ઝરિયસ પ્રોડક્ટ્સ માર્કેટમાં મૂકે છે, બહુ પ્રોપર વેલ સર્વે કરીને પ્રોડક્ટ મૂકે છે, તો એ વિહવ બિલ્ડર પણ આપણી જોડે જોડાયા છે, કુણાલભાઈ અને એમની ટીમ. મધુવન ગ્રુપ આપણી જોડે જોડાયું છે, જે સમા સાવલી રોડ પર ખૂબ સારું મોટા પાયે કામ કરી રહ્યા છે, જીગરભાઈ અને એમની ટીમ. ઓકે, દર્શનમ ગ્રુપ, દર્શનમ ગ્રુપનું નામ કોને નથી સાંભળ્યું? ઓકે, અત્યારે દર્શનમ ગ્રુપ રાજાની માફક કામ કરી રહ્યું છે. દર્શનમ ગ્રુપનો માલ ક્વોલિટીથી વખણાય છે. ઓકે, અત્યાર સુધી મારા ખ્યાલથી હું માનું ત્યાં સુધી એમના ચાલીસથી વધારે પ્રોજેક્ટ એમણે કમ્પ્લીટ કરી નાખ્યા છે, એટલે એમનું એમનો અનુભવ કયા લેવલનો કહેવાય. હવે આટલા બધા પ્રોજેક્ટ્સ એમના અહીંયા અવેલેબલ છે. વિવેના વેસ્ટી સેવા સેવાસીમાં સુપર પ્રીમિયમ ફ્લેટની સ્કીમ છે એમની. ઓકે, લક્ઝરિયસ ડબલ ફ્લોરિંગ એટલે શું કહે છે, ડુપ્લેક્સ ફ્લેટ્સ બનાવ્યા છે, પ્રીમિયમ ફ્લેટ્સ, હા, એટલે ટુ સીઆર થ્રી સીઆર એ લેવલના. પછી ફોર્ચ્યુન ગ્રુપ આપણી જોડે જોડાયું છે. ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગની અહીંયા ટોટલ આ જગ્યાએ ઘણી બધી સ્કીમ છે. ટોટલ પ્લોટિંગની સ્કીમ ગણતરી કરવા જાઓ તો સાતથી આઠ સ્કીમ અહીંયા અવેલેબલ છે. ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ્સ મળી જાય, એમાં આસોપાલવ છે, ગજ ગ્રુપ છે, બીજા પણ બધા છે. ઓકે, પેવેલિયન હાઇટ્સ, તમે પેવેલિયન ભાયલીમાં ભાયલીનું નામ જે રોશન થયું એ જે મોટા ત્રણ ચાર બિલ્ડર્સ છે એમને રોશન કર્યું છે. એમાં પેવેલિયન હાઇટ છે, અમિતભાઈ છે, મુકેશભાઈ છે, દિલીપભાઈ ખાનકી સાહેબ છે. આ બધાએ ખૂબ મહેનત કરીને આ ભાયલીને ઊંચું લાવવા માટે મહેનત કરી છે અને ત્રણસો ત્રણસો ફ્લેટની પ્રીમિયમ સ્કીમ છે, તો એ લોકો પણ અમારી જોડે જોડાયા છે. પાર્ક સ્પેસ કરીને વાઘોડિયામાં ખૂબ સારું કામ છે, હાર્દિકભાઈ કરીને છે. હાર્દિકભાઈએ પણ ખૂબ સરસ ડુપ્લેક્સ છે, ટેનામેન્ટ છે, cost effective premium sample house ready સાથેના પ્રોપર્ટીઝ મૂકેલી છે, તો એ બધી સ્કીમ પણ ખૂબ સરસ છે. ન્યાસા બિલ્ડર વિજયભાઈ કરીને છે, બરાબર. તો એ વિજયભાઈએ તમે કદાચ એમની સ્કીમનું નામ છે ન્યાસા કરીને, છાણીની અંદર છે. Amazing scheme, amazing quality, amazing amenities. તમે જોશો તો તમને એવું લાગશે કે કંઈક બોમ્બેની કોઈ સ્કીમમાં આપણે એન્ટર થઈ ગયા છે, બરાબર.
અલગ જ ફીલ થશે.
એમને જંગલમાં મંગલ કર્યું છે અને એમના જે ઇન્વેસ્ટર્સ છે ને એમને ફૂલ સપોર્ટ કરે છે. એમની જોડે વર્ષે દાડે બે પાર્ટી થતી હોય, ફંક્શન થતું હોય, એની અંદર પોતે ઇન્વોલ્વ થાય છે, કસ્ટમર્સના પ્રોબ્લેમ પોતે સોલ્વ કરે છે અમદાવાદથી આવીને, બરાબર. આવી જ એમને બીજી હમણાં આ આ રોઝેટ ગ્રુપ છે, એની અંદર પણ ન્યાસા ગ્રુપ પાર્ટનર થયું છે. વિનસ પહેલ અમદાવાદમાં તમે જોવા જાઓ તો અતિશય મોટી સ્કીમ્સ ચાલે છે.
હાઈરાઇઝ બિલ્ડિંગો બહુ
નેક્સ્ટ લેવલના પ્રોજેક્ટ્સ કરે છે. અહીંયા એ લોકોએ સ્ટોલ, અવોર્ડ વિનિંગ સ્ટોલ બનાવ્યો છે, આખો એલઈડીનો ફૂલ એલઈડી સ્ટોલ બનાવ્યો છે એમને, બરાબર. આ આટલો ફૂલ એલઈડી સ્ટોલ બનાવવા જાય તો દસ લાખ રૂપિયાનો ખર્ચો થાય. ઓકે, હવે આટલો બધો ખર્ચો ક્યારે કરતા હોય કોઈ માણસ? જ્યારે એક્સપેક્ટેશન હોય ખૂબ કસ્ટમર્સ આવવાના છે અને ખર્ચો કરે છે, તો બધાને એવું હોય કે ભાઈ, હું ફાયદો કેવી રીતે લઉં? તો કે ભાઈ, દરેક બિલ્ડર પોતપોતાની ધ્યાન બજેટને ધ્યાનમાં રાખી અને ડિસ્કાઉન્ટ આપે અને તમને પણ મળશે, જેને જે અવેલેબલ હશે તે.
સર, ડિસ્કાઉન્ટની વાત કરીએ તો ઓન the spot જે લોકો બુક કરાવવાના છે તે માટે વિશેષ ડિસ્કાઉન્ટ છે, કેટલાથી કેટલા સુધી?
પાંચ હજાર રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ છે. અને પછી તમારા કસ્ટમર્સની નેગોશિએશન સ્કિલ પર ડિપેન્ડ છે કે એ લોકો દસ લાખ ડિસ્કાઉન્ટ લઈ શકે છે કે વધુ ડિસ્કાઉન્ટ લઈ શકે છે. હા, બોલો, હવે બીજું શું જાણો? છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સુજલ પ્રોપર્ટી એક્સપો રાખેલો છે. જો તમારે પ્રોપર્ટી લેવી છે ને, તો એક વસ્તુ ધ્યાન રાખવાની, બિલ્ડર સારો હોવો જોઈએ, ડોક્યુમેન્ટ ચોખ્ખા હોવા જોઈએ અને આ બે વસ્તુ પ્રોપર હોય તો જિંદગીમાં જમીન ધોકો ના આપે. આ એક એવા વ્યક્તિનું સ્ટેટમેન્ટ છે કે જેને આજના દિવસમાં એક લાખ કરોડ રૂપિયા નો ધંધો કરેલો છે, કોઈક બહારના વ્યક્તિ છે. એમાંથી આપણે શીખ્યા છે કે ભાઈ, જમીન જિંદગીમાં ધોકો ના આપે, બરાબર. તમારા પેરેન્ટ્સે આજથી વીસ વર્ષ પહેલાં પ્રોપર્ટી લીધી હોય ફોર એક્ઝામ્પલ, અને એ કેટલામાં લીધી હશે? એક લાખ રૂપિયામાં લીધી હશે, પચાસ હજાર રૂપિયામાં લીધી હશે આજથી વીસ વર્ષ પહેલાં. આજે એ એક લાખ રૂપિયાની કિંમતનો જે પ્રોપર્ટી લીધેલી એની આજની કિંમત શું છે?
સાચી, લાખોમાં હોય,
લાખોમાં અથવા કરોડોમાં, બરાબર.
કરોડોમાં.
વીસ વર્ષની અંદર લાખોમાં અથવા કરોડોમાં. ચલો, હું તમને બીજું એક એક્ઝામ્પલ આપું, એટલે પ્રાઇસ આટલો બધો વધે છે. બીજું એક એક્ઝામ્પલ આપું. આપણું Vadodara વીસ વર્ષ પહેલાં શું હતું?
સાચી
શું Vadodara પાસે વીસ વર્ષ પહેલાં એરપોર્ટ હતું? શું Vadodara માં એરપોર્ટ સર્કલ પાસે આવી જ ફેસિલિટી હતી?
ફેસિલિટી, રસ્તા
બરાબર, એરપોર્ટ હતું ચલો, પણ રોડ રસ્તા હતા, બરાબર છે. શું આપણી સ્માર્ટ સિટી હતી વીસ વર્ષ પહેલાં?
હાઈ રાઇઝ બિલ્ડિંગ
હા, આમાં અત્યારે જે બીએમડબલ્યુ રોડ પર ફરી રહી છે, જે મર્સિડીઝ ફરી રહી છે, અત્યારે જે વોલ્યુમમાં ફરી રહી છે, એ વખતે વોલ્યુમમાં શું ફરતું હતું? એ વખતે ગાડા ફરતા હતા.
કશું
શું એ વખતે ટેમ્પો ફરતા હતા, બરાબર. બસોની પરિસ્થિતિ એ વખતે કેવી હતી, અત્યારે કેટલી છે?
અત્યારે
વીસ વર્ષમાં આખા બે દાયકા બદલાઈ ગયા, બરાબર. દસ દસ વર્ષના બે દાયકા બદલાઈ ગયા, તો જમીનના ભાવ કેટલા વધશે, પ્રોપર્ટીના ભાવ કેટલા વધશે, બરાબર. એટલે બધી પ્રાયોરિટી પછી ફર્સ્ટ પ્રાયોરિટી તમારે પ્રોપર્ટી પરચેસ થવી જ જોઈએ. ગવર્મેન્ટે એવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવ્યા છે કે તમે પ્રોપર્ટી ખરીદો છો અને પેરેન્ટ્સને જેના નામે પ્રોપર્ટી, જેને કશું ખરીદો છો, તો એ પ્રોપર્ટી પેરેન્ટ્સે જેને લખી છે કે ભાઈ મારા વાઈફના નામે જાય, તો એ વ્યક્તિ નથી તેના વાઈફના નામે જાય અથવા એના બાળકોના નામે જાય, પણ એ વસ્તુ ચોરાઈ નથી જવાની. ઘરમાં સોનું પડ્યું હશે, ચોરાવાના ચાન્સીસ છે, તમે એસઆઈપી કે કશું કરેલું છે, બહુ મસ્ત પ્રોડક્ટ છે, મેં પોતે લીધેલી છે, પણ હવે એજન્ટ તમારો એટલો પરફેક્ટ છે કે નહીં, તમે રાઈટ પ્રોડક્ટ લીધી છે કે નહીં, તમે ડોક્યુમેન્ટ સર્વે કરીને લીધેલા છે કે નહીં, એમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો એમાં શું થાય?
ખરા
તમે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, the best investment છે, પણ તમારે વોચ રાખવી પડે, બરાબર છે?
કન્ટિન્યુ જોયા.
યસ, મને તમે એક એક્ઝામ્પલ એવો આપો કે જમીનમાં ઇન્વેસ્ટમેન્ટ કોઈ માણસે કર્યું હોય અને વીસ વર્ષ પછી એનું એ જ પ્રાઇસ રહ્યો હોય, પ્રોપર્ટી ચોખ્ખી હોય તો.
સાચી.
હમ હાજી.
સર, મારો છેલ્લો ક્વેશ્ચન, આવતીકાલે Vadodara શહેરની જનતાને અહીંયા આવવા માટેનું કેવા પ્રકારનું આહવાન આપ કહેવા માંગો છો? કારણ કે એક અદ્ભુત તક કહેવાય, કારણ કે આવી તકો વારે ઘડીએ ઊભી નથી થતી. એક જ જગ્યાએ બધી જ વસ્તુઓ મળી રહે, બધી સારી એવી એમ્યુનિટીઝ સાથે, આપણા બજેટમાં ડિસ્કાઉન્ટ સાથે, અલગ અલગ વિશ્વાસુ બિલ્ડરો વચ્ચે તમારા દ્વારા લોકોને શું આહવાન કરવા માંગો?
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જાન્યુઆરી સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી આપણો પ્રોપર્ટી ફેર ચાલુ રહેશે. તમે જરૂરથી પધારજો. સૌ Vadodara વાસી, સેન્ટ્રલ Gujarat ના જે રહેવાસીઓ છે એ બધાને વિનંતી છે કે આપ સૌ અહીંયા પધારો.
ખૂબ ખૂબ આભાર સર. દર્શક મિત્રો, Vadodara શહેર સંસ્કારી નગરીના લોકો માટે પોતાનું એક સ્વપ્નનું ઘર બને, પોતાના એક સ્વપ્નની જમીન લેવાય અને ભવિષ્યમાં તેનો જ બમણી કિંમતે, જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે સોનું ચોરાઈ શકે છે. અનેક જગ્યાએ જે રોકાણ કર્યું હોય તેના પર નજર રાખવી પડે છે કે ક્યારે વધી રહ્યા છે, ક્યારે ઘટી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે એક્સપો છે ત્યાં જે પ્રોપર્ટી એક્સપો કહી શકાય, સુજલ પ્રોપર્ટી એક્સપોમાં તમને ભવિષ્યમાં બમણી કિંમતનો ફાયદો થશે તે સો ટકાની વાત છે, તેની અંદર કોઈ શંકા જ નથી. કારણ જમીન છે અને જમીનમાં રોકાણ કરેલા પૈસા ક્યારે વ્યર્થ નથી જતા, તે ભવિષ્યમાં બમણી કિંમતે મળે છે. આવા અનેકના અનુભવો હશે ને આવા અનેકના જે લોકો છે તેઓને ફાયદા પણ થયા હશે. તો આવતીકાલથી ત્રણ દિવસ માટે, એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમી તારીખે જ નેપચ્યુન કોમ્પ્લેક્સ ખાતે ગેંડા સર્કલ પાસે આવ્યું છે, ત્યાં સુજલ પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્યાતિ ભવ્ય આયોજન છે, અનેક રેપ્યુટેડ અને વિશ્વાસુ બિલ્ડરો પણ અહીંયા આવવાના છે. ખૂબ સારી એવી ફેસિલિટીઝ, એમ્યુનિટીઝ સાથે જ આ તમામ વસ્તુઓનું વેચાણ થશે. તો દર્શક મિત્રો, એકવાર જરૂરથી મુલાકાત લેવા માટે જ એક આહવાન સાથે વિનંતી કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમ સાથે મેં બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.